અગાઉ બોગસ તબીબ તરીકે પોલીસ ચોપડે ચડી ચૂકેલા શ્યામ રાજાણીની વધુ એક કાળી કરતૂત સામે આવી છે, જેમાં શ્યામ રાજાણીએ એક મહિલા સાથે કોર્ટ મેરેજ કર્યા બાદ અવારનવાર શરીર સંબંધ બાંધીને તરછોડી દીધાનું સામે આવ્યું છે. મહિલાએ મામલામાં મહિલા પોલીસ મથક ખાતે દુષ્કર્મ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. આ મહિલાએ Abtak Media હાઉસ ખાતે આવી પોતાની વ્યથા ઠાલવતા ન્યાયની માંગણી કરી છે.
મારી જોડે મતલબ જબરદસ્તીથી થયેલું છે, જે હમણાં મહિના દિવસ પહેલાં જ થયું હતું, રાઈટ? મને મારા ઘરેથી મને લઈ ગયા અને મને એવું કીધું કે આપણે જે બી કાંઈ છે એ સમાધાન કરીએ. અને એને લઈને મને એના જે માધાપર ચોકડી પાસે ફ્લેટ છે, જ્યાં અત્યારે ફ્લેટમાં રહે છે, ત્યાં મને દ્વારિકા હાઇટ્સ કરીને બિલ્ડિંગ છે, ત્યાં ટેન ફ્લોર ઉપર ત્યાં મને લઈ ગયા અને એણે એવું કીધું કે આપણે બધી વસ્તુ હું તમને મારી તારી જે બી કાંઈ વસ્તુ છે હું તને આપી દઈશ અને બધું આપણે સમાધાન કરી નાખશું, ક્લિયર કરી નાખશું. તે દિવસે એણે મારે સંબંધ બાંધવાની ટ્રાય કરી, મેં એને ના બી પાડી અને એક ગલત રીતે એક બીજી જગ્યા ઉપર બી એણે ટ્રાય કરી જ્યાં એણે મારે બળજબરીથી કર્યું હતું. અને આ ઘટના મહિના દિવસ અરાઉન્ડ જેવું થયું છે ત્યારે બની હતી. અને ત્યાર પછી મેં પોલીસમાં કમ્પ્લેન બી કરી હતી કે ભાઈ મારી હારે આવું થયું છે, અને મેં ચારસો અઠ્ઠાણુંનો કેસ બી કર્યો હતો, જેની તેર તારીખે મેં કેસ દાખલ કર્યો હતો, જે હમણાં બે દિવસ પહેલાં હું સીપી સાહેબને મળી હતી ત્યારે મેં એમને વાત કરી હતી કે ભાઈ આવી રીતનું આવું થયું છે, અને ત્યારે એમને બોલાવવામાં બી આવ્યો હતો ત્યાં અને બધી વાત બી કરી હતી. અને જે વસ્તુ એ મીડિયાને કહે છે કે ભાઈ મને માર્યો તો આ તે વસ્તુ, જે કોઈ ઘટના બની જ નથી, કેમ કે ત્યારે હું બી ત્યાં હાજર જ હતી. એને ખાલી પૂછપાછ જ કરેલી છે, બીજું કોઈ કોઈ જાતની કોઈ હાથ ચાલાકી પોલીસે કે કોઈએ કરેલી છે નહીં. ડૉક્ટર શ્યામ રાજાણી હમણાં જે લાસ્ટ ટાઈમ બન્યો ને એ મહિના દિવસ પહેલાં બન્યો હતો, અને આવું છેલ્લા વરસ દિવસ ત્યાં પાંચથી છ વાત છ સાત વખત આ વસ્તુ થઈ ચૂકી છે. હા, મારી જોડે ચાર વર્ષ પહેલાં લગ્ન કર્યા હતા અને કોર્ટ મેરેજ થયા હતા, અને એણે એવું કીધું હતું કે ભાઈ આપણે બે પરિવારને એક કરવા માટે આપણે એક ફેમિલીને એક કરવા માટે આપણે ધામધૂમથી મેરેજ કરશું. પણ એ વસ્તુ એના ફેમિલીને હું જ્યારે વાત કરું ને તો એ વસ્તુને ટાળતા જ ગયા. અને એના બેન બી મારી ખિલાફ હતી કે ભાઈ જ્યાં સુધી મારા મેરેજ ન થાય ત્યાં સુધી મેરેજ નહીં. આમને આમ એણે ચાર વર્ષ કાઢી નાખ્યા મારી જોડે. અને છેલ્લા લાસ્ટ બે હજાર બાવીસમાં ફેબ્રુઆરીમાં એણે મને ઘરેથી બી કાઢી મૂકી હતી. અને લાસ્ટ છેલ્લા એક વર્ષ ત્યાં તો હું સાવ એકલી જ છું કે એનો કોઈ રિસ્પોન્સ નથી, કાંઈ નહીં. અને કોઈ અધર એવું મને હમણાં થોડાક ટાઈમ પહેલાં જ જાણવા મળ્યું કે કોઈ અધર છોકરી જોડે, અને જે હાલમાં મને જ્યાં લઈ ગયા હતા એ મને હમણાં ખબર પડી કે એ જ જગ્યા ઉપર એ છોકરીને બી રાખે છે, અને એ છોકરી એને ઓલરેડી બે દીકરીઓ બી છે. એક તો એની બેન બી ના પાડતી હતી કે ભાઈ જ્યાં સુધી મારા ના થાય ત્યાં સુધી, અને ખબર નહીં કે હરવાર એવું જ કહે કે ભાઈ હમણાં નહીં, થોડોક ટાઈમ થોડોક ટાઈમ થોડોક ટાઈમ. અને હું હરવાર એ કહું ને એ વસ્તુ વાત કરું ને તો એ કંઈક ને કંઈક કહીને એ વસ્તુને ટાળી દે.
કે ભાઈ એક વર્ષ ખમી જઈએ, બેનનું થઈ જાય પછી હારે કરીએ, આ જ રીતની કંઈક ને કંઈક વાત કરીને ટાળી દેતા. હા, એના જેની જોડે એને પાંચ વર્ષ સંબંધ પીર્યો હતો અને એમણે બી આની ઉપર એક કેસ બી કરેલો હતો કે જે એની ડિગ્રી જે છે ડૉક્ટરની એ નકલી, ઓરિજિનલ ડિગ્રી નથી એની, બોગસ ડૉક્ટર તરીકે ઓળખાય છે. અને એનું કંઈક અપહરણ બી એક છોકરો જે છે મયુર કરીને એનું અપહરણ કરેલું હતું. અને આગળના ઘણા બધા ગુનાઓ જે છે, જે આપણે લાઈવ તમે યુટ્યુબ ઉપર તમે ડૉક્ટર શ્યામ રાજાણી કરીને તમે સર્ચ કરશો તો તમને એની પૂરી ડિટેલ ત્યાંથી મળી જશે, તમે જોઈ બી શકો. મારા પપ્પા પાસેથી મકાન લેવા બાબતે મારા પપ્પા પાસેથી સાડા બાર લાખ રૂપિયા લીધેલા છે. એમાંથી એણે મને અગિયાર લાખનું જ લખાણ કરી આપ્યું છે અને એમાંથી અત્યાર સુધીમાં એણે મને એક રૂપિયો બી પાછો રિટર્ન આપેલો નથી. અને મારા ભાઈના નામે ગાડી બી લઈ લીધી છે, જે અત્યારે એ જ વાપરે છે. એણે એકવાર નથી મેં બી ચલાવી કે નથી મારા ભાઈએ ચલાવી, એનું ખાલી ડાઉન પેમેન્ટ મારા ભાઈએ ભરેલું છે. અને એક એક્ટિવા બી છે જે મારા ભાઈના નામે છે, જે મારી માટે લીધી હતી પણ મેં બી કોઈ દિવસ યુઝ નથી કરી. એ અત્યારે બંને વાહન જે છે એની પાસે જ છે અને અત્યારે મને આપતા બી નથી. મને મારી જે બી કાંઈ વસ્તુ છે એ મને પાછી પરત મળે અને મને ન્યાય મળે, કેમ કે મારી પહેલાં એક છોકરી જોડે આવી વસ્તુ થઈ ચૂકી છે અને અત્યારે મારી જોડે વસ્તુ આ બને છે અને ઓલરેડી કોઈ ત્રીજી થર્ડ છોકરી જોડે જેને ઓલરેડી બે દીકરીઓ છે, હું એટલું ઈચ્છું છું કે એની લાઈફ ખરાબ ન થાય, એને એની આગળ જે લાઈફ છે, એની દીકરીઓ જે છે એ મારી જેવું જે અત્યારે હું જેવું વીતું છું, મારી ઉપર જે વીતે છે એ વસ્તુ એની ઉપર ન થાય, ન્યાય મળે અને એને સજા મળે બસ.